So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાલ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે બપોરના 12, એટલે મારા માટે ગુડ મોર્નિંગ નથી. આમ તો મારે ગુડ મોર્નિંગ અત્યારે થઈ છે, તમારા બધે મોર્નિંગ ક્યારની થઈ ગઈ હશે. સો હવે આપણે જઈશું દુકાને. આજે ટાઈમ ટુ ટાઈમ યશે દુકાન ખોલી દીધી છે, એટલે કોઈ જ વાંધો આવ્યો નથી, કોઈનો ફોન આવ્યો નથી. બાકી જો દુકાન ના ખોલી હોત તો આખા ગામના ફોન મને આવી ગયા હોત, બરાબર છે. પણ દુકાન ટાઈમ ટુ ટાઈમ ખુલી ગઈ છે, એટલે કોઈ જાતનું ટેન્શન આપણને છે નહીં એ બાબતનું. બટ now let's go, દુકાને જઈશું. હવે કામ પૂરા કરવાની વાત છે. તમે એનાથી દૂર થઈ જાઓ ને યાર, મારે તમને વિડીયોમાં લેવા છે. એ માણસથી દૂર થઈ જાઓ તમે.
એ તો હું એને એક જ વાત કહી ને મને છોડ દે.
કહી દો, કહી દો એટલે છોડી દે, વાર્તા પૂરી થઈ જાય. એ માણસ ના જોઈએ મારા વિડીયોની અંદર, એ ખાવો ના જોઈએ એમ.
અરે ઉભો રહેવા દેવો મને, બીજું શું, ચીકુનું જ્યુસ તો પીવું.
અવાજ ના આવવો જોઈએ એનો મને તમારો. એમ તમે એકલા વિડીયોમાં દેખાવ એ પોહાય મને, સમજ્યા તમે?
હા.
હું તમારું ચીકુન જ્યુસ ના આવ્યું?
હા ભાઈ, આપે છે, દાવ કરી દીધો.
એ ભાઈ દાવ નહીં કરી દીધો, એ ભાઈ બનાવી દીધું છે. જુઓ બન્યું, તમે ટેન્શન ના લો. આજના દિવસમાં બિલકુલ શૂટ મેં કરેલો નથી વ્લોગ, મને ખબર છે મારો વ્લોગ એકદમ નાનો છે, મગજ મારું ફીટ ટકળાઈ ગયું છે એમ કહું ને તો ચાલે, બરાબર છે. વાગ્યા છે 9:30. તો હું કંટાળેલો છું એટલો ગંદો ને કે કપ્તાનને લોકો જઈને ટિકિટ લઈ આવ્યા પહેલાં કે ભાઈ મૂવી જોઈએ, મગજ ફ્રેશ થાય આપણા બધાનું આમ તેમ. તો હું અત્યારે ઉન્નતિને લેવા એના ઘરે આવ્યો છું. એ રોણીમાન ટેણી ઉપર હજુ કપડાં બદલે છે, એને ફોન કર્યો, ખબર નહીં પડતી નવરીને. એ આવે એટલે એને લઈને પછી જઈએ મૂવી જોવા. મૂવી છે જોવા જઈએ છીએ સમંદર, જે અમે ઓલરેડી જોયું છે, પણ નીચે થોડા બેઠા હતા એટલે આમ ઉપર બેસીને જોવું છે ને બધા હોય એટલે મજા આવે. મૂવી એટલું જોરદાર છે કે ફરી જોવાની ઈચ્છા થાય એવું છે, એટલા માટે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ મૂવી જોવા. હવે એ આવે એટલે જઈએ. હું છું અને કોણ કોણ છીએ એ તમને હમણાં બતાવું કે મૂવી જોવા માટે અમારી જોડે કોણ કોણ આવવાના છે. ઓકે, સો હજુ જમવાનું બાકી છે, બપોરનું ખાધું નહીં, ભૂખ એવી લાગી છે, હેરાન થઈ જવાનો છું મને ખબર છે. કશો વાંધો નહીં, જોઈએ છીએ જે થાય એ, બરાબર. Let's go. નથી આવે એટલી વાર. મન ટેણી તૈયાર થઈને આવી ગઈ છે, બરાબર છે. હા દેખાય આ થોડું ગોબર, આના લીધે મારે અહીંયા ઇંતજાર કરવાનો હે કરવો પડે એટલે ખબર નહીં પડતી તને.
હા, કરવો પડે. બંધ કર યાર, ઠંડી લાગે, બીમાર છું.
તું દવા દેવા આવ્યો તો બપોર ભૂલી ગયા. હું એ દવા પીતા ભૂલી ગયા અત્યારે. પીવી પડશે, પીવી પડશે.
નાઈસ નાઈસ. હું ડોક્ટર કિશન પટેલ કહું કે નહીં પીવી પડે તો પછી તારે નહીં પીવી પડે.
પણ મને તાવ ચડે છે એવું લાગે છે એટલે.
ખબર પડી? હે, ખબર પડી તને?
પડી ગઈ.
બાડી કે ના પડી?
જીવન તાવ જેવો થઈ ગયું છે.
કશો વાંધો નહીં. કોણ કોણ આવવાના હતા એ મેં બતાવ્યા તમને. એમાંના એક કપ્તાન, એક બરફ, આજકાલ મોબાઈલમાં બહુ બિઝી.
આપણે તો ઘરે આયા પછી
તું કટ કરી દઉં આટલી ક્લિપને, હું કાપી નાખીશ.
કાયદા અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે.
ક્યાં તારા જોડે?
જો કાયદા અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય.
હે, તન તાવ આવી ગયો હતો ને તન તો તારે મૂવી જો કેમ આવી?
હું તો ગેસ જેવી થઈ ગઈ હતી, પછી મેં કીધું કે ઢીલી ગેસ ન હોય, ગુજરાતી લોકો હોય ને
કોણ જેવી? હા બરાબર.
જે પ્રોપર
અચ્છા, <laughs> હા,
પ્રોપર ગુજરાતી લોકો હોય ને, જે બધાને ખબર હશે ગુજરાતી, એ લોકો ગેસ બનાવે, gas. KP and Yuri modern motion pictures, motion picture
modern picture. શીખ લે તું, પહેલે શીખ લે.
દેખી લેજો. મારો ફેવરેટ હીરો આવ્યો, મારો ફેવરેટ છે આ.
હા,
ગમી ગયો છે આપણને સમંદર પિક્ચર.
લેટ લેટ કેમ આવું છું ખબર નહીં પડતી? ટાઈમે વહેલું આવવાની.
થિયેટર મારું તું મને કોણ શીખવાડવા વાળો કે?
હા, તું મળ પછી બાર, પછી બાર મળ.
હારું હેડ.
હા, એ મોટી
મારે આવવું હોય એટલે હું ગમે ત્યારે આવી શકું એમ.
આવવા નતા દેતા ગેટમાં, તો આવવા નતા દેતા તને.
તો આવું તું ને હમણાં 2 સેકન્ડ પહેલા, 2 સેકન્ડ પહેલા.
ગેટમાં આવવા નતા દેતા, ગેટમાં તો આવવા નતા દેતા.
કોણે કીધું ન જવા દેતા? એ તો તમને હેરાન કરવા માટે બહાર બોલા, બાકી હું બાકી તમે બેઠા હોય ને સીટ બી મારે ઊભો કરી દો.
તો બે રેને કરાવી દે. મૂવી પતી ગયું છે કપ્તાન, મજા આવી ગઈ?
મજા આવી ગઈ. હવ
માણસ તમે હો ના ના હો,
પણ પછી ડાયલોગ ભૂલી ગયો હું આજે.
તમે ભૂલી ગયા ડાયલોગ?
પણ ઠાઠું તો તું પિત્તળનું જ કાઢીશ, ખબર હતી મને.
ખબર હતી ને તો પહેલાથી ના બુદ્ધિ દોડે.
એક જ પિક્ચરની એક જ શીખ છે.
કદાચ તો આ પેલેડિયમ મોલ જ છે, કદાચ તો,
નથી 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 એ બરાબર.
કદાચ આ પેલેડિયમ મોલ જ છે ને.
હવે આ તો બધા ખાઈ વાઈને આવ્યા છે, ખાવું પડશે.
આ શું લખ્યું છે?
બાકી છે ભાઈ.
હા, આની વાત કરું, તમારું નથી બોલ્યો.
એ તો
આ શું લખ્યું છે?
કર કરી જાઓ તમે બે, તમે બે ઝઘડતા નહીં ખાલી હો.
પીવીઆર. હા,
નિલેશભાઈ અને ચિરાગભાઈ, ઓકે?
હું શું કહું?
જઈશું અને ખાઈશું.
નહીં, એ તો ખાઈશું જ, પણ પિક્ચરની શીખ શું છે ખબર છે?
હા, શું છે?
કે બે જણાને બનતું હોય ને તો ત્રીજા સંબંધ તોડાવવા તો આવે જ.
હા,
ના, એક મિનિટ, હું આપું પિક્ચરની
હવે
હા,
શીખવું છે.
હા, આપો આપો.
100%.
જો હું કહું તમને, જ્યારે બે જણ બહુ જ સાથે રહેતા હોય, એમને બહુ જ સારી રીતે બનતું હોય ને, એટલે ત્રીજો માણસ આવે, એને તોડાવે, અને પછી ઈ માણસ છે ને એ પોતાનું કામ કરીને નીકળી જાય, અને પછી જે બે જણને બનતું હતું એ બેને પછી હાવ જિંદગીભરનું પૂરું થઈ જાય.
હમ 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 હા, એવું થાય.
પછી સીધું થાય નહીં. જો કે મરી તો ના જ જાય કોઈ, આ પિક્ચરમાં કીધું એ રીતે, મતલબ બતાવે રીતે કોઈને મારી તો ના નાખે, કેમ કે એટલું તો આપણે ગુજરાતીઓમાં ગટ્સ જ ક્યાં હોવાનું.
હા,
પણ વસ્તુ એવી છે, ભાઈબંધને મારવામાં જીવ ના ચાલે કોઈનો.
નહીં, એવું છે.
પણ વસ્તુ એવી છે કે ત્રીજો માણસ આવીને જ્યારે તોડાવી જાય ને ત્યારે ત્રીજા માણસ પર ભરોસો કરવા કરતા એટલું વિચારવાનું કે જે આપણી સાથે હોય ને એ સાચો હોય.
લિખિતમ બાય ઉન્નતિ પટેલ.
ના, હજી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ ભાઈ.
હા, તમે બોલો.
બે ભાઈબંધ હોય ને જીગરજાન, એમાં ત્રીજાનો ઉમેરો જ ના થવા દેવાય.
હા, હા,
આ ઉમેરો કરો ને તો એ ખીચડીમાં બિલાડી દહીતરું લઈ જ જાય.
<laughs> બિલાડી દહીતરું.
બે વાંદરા બાંધતા હોય ને એમાં ખિસકોલી ખાઈ જાય.
હા હા,
દહીતરું એટલે
દહીં થરું કહેવાય એને.
એ દઈ કહેવાય એવું આપણને હજી ગુજરાતી ડાયલોગ શું હિન્દી શીખેલા છીએ ને.
કાગડો દહીં થરું લઈ ગયો એમ કહેવાય. કાગડો દહીં થરું લઈ ગયો.
એ તો દહીતરું લઈ ગયો એ તો છોકરીની બાબતમાં એવું કહેવાય, આ ભાઈબંધીની વાત છે.
હા, એ છોકરીની બાબતમાં ઇન the sense દહીં થરું વસ્તુ એવી છે કે બહુ મસ્ત હોય એમ, ખાવાની વસ્તુ છે, બહુ મસ્ત હોય.
અરે કોકની નવી નવી હગાઈ કરી હોય ને અને ક્યાંક છોકરી આમ સારી લાગતી હોય ને તો પાંચ મહેમાન બેઠા હોય ને તો કોઈક લેડીઝ હોય ને જે બહુ બોલવામાં એક્સપર્ટ હોય એ કહી દે કાકડો દહીતરું લઈ ગયો એમ, સમજ્યા તમે? એ વાત છે, આ ભાઈબંધીની વાત છે.
વાહે વાહે ગઈ, મેં કીધું બ્રેક નહીં મારી તે હેન્ડ બ્રેક એટલે કે
આપણા મૂવીની વાત ચાલે છે, તમે લોકોના સંબંધો કરી નાખ્યા.
વાંધો નહીં, મૂવી તો ગઈ, તારે ખાવા જવું છે, મને ભૂખ લાગી છે.
આ નીરજભાઈ નું કામ જ એવું, ક્યાં હું હાલતું હોય ને ક્યાં ચોટાડે ખબર જ.
ના ના ના, મૂવીની વાત ચાલતી હતી, આ કોકના પરિણામની વાત પડી નાખી.
તો હું પણ
ક્યાં પૈણા આવ્યો કોકને મેં
ઉન્નતિને ખબર છે કે ઘેર મારે જ મૂકવા એને આવવાની છે, બરાબર? તો ખોટે ખોટો સીન સપાટો કરીને કે હું ચાલતી ચાલતી એકલી એકલી જઉં છું, આમ છે ને તેમ છે. હવે હમણાં ગાડી ખોલીશ ને એટલે ફટ દઈને બેસી જાય. તમે જોજો કપ્તાન ને બધા. હે,
પાલટી ચાલતા ચાલતા કેસર વાટિકામાં જાય
ક્યાં સુધી જાય? હમણાં બેસી જાય.
રોયલ ગલ્લા સુધી.
છેલ્લે છુટકારો અહીંયા જ છે.
જવા દે, ઊભી રાખતો નહીં, જવા દે, હાલી જવા દે, હાલી જવા દે, જવા દે.
હે, 3 વાગે ઉન્નતિ ચાલતી ચાલતી જાય છે. જય જય કવાલી જોજો, હમણાં બે જાય ચૂપચાપ. ઉન્નતિ ક્યાં જાય?
હું છે,
મેં કે મારે જાવું ઘેર ભાઈ. 4 તો ચાલો, 4 વાગ્યા 3. ડોન આવવાનું છે?
તારે તો મજબૂરી છે ને મને મૂકવા આવવાની. તારે તો મજબૂરી છે મને મૂકવા આવવાની, એટલે હું જાતે જતી રહું. મેરે કો કોઈ રોક સકતા હે ક્યા? હે કોઈ
કૂતરા ક્યાં? કૂતરું આવ્યું હોત ને, કોઈ કૂતરું આવ્યું હોત ને,
લાગે તો છે.
કોઈ કૂતરું આવ્યું હોત ને.
ખોલ ના કરાય કરી આગળ છે કૂતરું.
કરે
જોર્યું કૂતરું, એ રહ્યું, જોર્યું.
કૂતરાના બાને બે ગયા.
અરે આ રહ્યા જો, બે હોતા જો જો, ખોટું ના બોલું જો. કદાચ અહીંથી હાથ જોયેલું તો જાગે છે પાછું.
રાતના વાગી ગયા છે 3 અને હું હવે જઈ રહ્યો છું ઘરે અને થાકી ગયો છું. ઊંઘ આંખોમાં તમને દેખાઈ રહી હશે અને ઘરે જઈને સૂઈ જઈશ. હજુ તો બ્લોગ એડિટ કરીશ, નાવા જઈશ ને વાર બહુ લાગશે, 4 વાગી જાય, કશું નક્કી નહીં અપલોડ કરતાં કરતાં. તમે તો 9 વાગે જોઈ લેશો, પછી મારે હેરાન થવાનું થાય. બટ કંઈ વાંધો નહીં, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા. એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.